જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું હે, અસલ આવું વાતાવરણ છે ઠંડુ ઠંડુ. અને હાલો આપણે હવે માલનું કરવાનું બાકી છે, માલનું કરી લઈ ફટાફટ કામકાજ અને પછી આપણે વાહિંદા કરશું, ડૂસો નાખશું, પાણી ભરશું, ખાણ દેહું. પેલા ગાયને દોઈ લઈ, પોદરા ઢેડી લઈ, પાવડો લક્ષ આ બાજુ પડ્યો હોય તો પેલા પાવડો લઈ જાય, પછી નિરાયતી ગા દોઈ અને પછી બીજું કામ ચાલુ કરી. ચાલો ફટાફટ પેલા માલનું કરી લઈ. પોતા કરી લીધા હે, સાહી થાય છે. અને આ અટાણના પરમાં આવું કંઈક કરે હે, શું કરે હે મને નથી ખબર, પણ કંઈક કરે હે. આમ તો ક્યાં લઈ જાઉં હોય ગાડું એને. તે શું કરતા હતા?
ફળિયામાં આડું હતું ત્યાં ફળિયું ખુલ્લું થઈ ગયું.
ઠીક હે, આપણે સાહી થઈ છે, બાકી બધું કામ ઘરનું થઈ ગયું છે. ભાણા વિસરવાનું બાકી છે, સાહી થઈ જાય પછી ભાણા ભાણા વિસરી. અને આ તો આમ તરત વયા ગયા. આવી ગયા હે માલપાવા. મોરથી આ બે ઝીનકા ઝીનકાને લઈ લઈ આજ, કેમ કે આને હે ને તડકો આવી ગયો તો બી સાડીને, એટલે એને તડકો લાગ્યો તો આને જ ના આવે. તો આને બધાને તડકો આવી ગયો ને આને એકને જ તડકો આવે તો આને પાઈ દઈ અને ધમારી દઈ ફટાફટ. પછી બીજા બધા વડા વડા આવે. એક મેમ્બર પાણી બાકી રહ્યું હે, બાકી બધા પીને વયા ગયા હે, એકને પાઈ લઈ હવે. કીધી ને તે અઘડે આવી. આપણે બને હે શાક અને આપણે લુગડા ધોવાના હતા તો ફટાફટ ધોઈ નાખ્યા, બધું કામ પતાવી દીધું હે ઘરનું. માલને ડૂસો નાખી આવ્યા અહીં. અટાણા હવે આપણે કંઈ કામ નથી, થોડીક વાર પછી આપણે ખુદ નહીં નાવું ધોવું હે, તો ગરમી થાય બહુ. અહીંયા જો કે આમથી પવન ને આવતો હોય પણ સુલાનું થઈ જાય ને પછી નહીં તો મજા આવે. પછી ભાણા વિસરી લઈને પછી આવે એટલે આપણે ખાઈ લઈ. બે જણા આવી ગયા અહીં વાડી, માલને પાઈ લીધા હે, કુંડી એટલી ઠાલી થઈ ગઈ હે, પછી ભરવાની એમાં ડૂસો કાઢી આવ્યા અહીં બે જણા. જો એટલો કાઢી લીધો પછી સીધી ભારી ભરવાની જ રે. પછી ગમે કાંઈ એક જણ જાય ને, ગમે એક જણ જાય, બેમાંથી એક તો ભારી ભરાઈ જાય. સીધું બાઈને ડૂસો કાઢેલો ને તો ભરવાની જ રહી. અહીંથી આપણે બધા માલ પાઈ અને ઓલ બાજુ વયા ગયા અને વાહી દઈ થઈ ગયા અહીંથી. તો આપણે થોડીક વાર પોરો ખાઈ અને એને પછી માલ દોઈ લઈ, ખાંડના લોયા ભરીને ખાંડ દઈ દઈ અને ડુસાની ભારી તો ગમે એક જણ જાય તો ભરી હશે. અને આ જ આવ્યા મોડા, ક્યાં ગયા મને નથી ખબર, લક્ષ ખમડી ગયા એમ કહેતા હતા કંઈક કામથી, તો એ તો આજ મોડા આવ્યા છે. બપોર મોર મારે એકલીને જ માલ પાવા નાખવા દોવા બધું મારે એકલીને જ આજ કરવું પડ્યું હતું. આ તો બહુ મોડા આવ્યા છે ને, રૂંઢે કેટલા ચાર સાડા ચાર વાગે હેઠ આવ્યા અને અટાણે વાગી ગયા છે આજના હવા છ. તો હવે આપણે સીધા માલ દોવાના હે. માલ દોઈ, ખાંડ નાખી, ડૂસો દઈ, પછી જવા દઈ. મતલબ ડૂસો નાખી અને ખાંડ દઈને અવરા અવરું થઈ ગયું. પછી જવા દઈ ઘેરે ને પછી કરી બીજું કામ. હમણાં બે દી થયા હે ને વાતાવરણ ચોખ્ખું હે, પવન હે થોડો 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 હોય ઉનાળામાં એવી રીતનો, પણ આમ ક્યાંય વાદળા કે એવું કંઈ દેખાતું નથી. હવે અટાણે વાતાવરણ સારું હે. અમે બે વારી હું વાહિંદા નાખતી હતી તો અહીંયા બેસી ગયા, તો બે જરીક પોરો ખાઈ લઈ. એ માલ પાતા હતા, હું વાહિંદા નાખતી હતી એટલે જરીક પોરો ખાઈ લઈને પછી બીજા ગામમાં વરગ ગઈ. તો વહી ગયા હે, આ ગયા હે ભારી ભરવા અને હું આ દૂધ અહીં પુગાડ્યું ને ખાણ દીધું, ખાણ ખાઈ હે તા તો આ ભારી ભરી આવે. અમે વાડીથી આવી ગયા અહીં ઘરે આ ગયા હે દૂધ ભરવા અને બેન એવા તાકડી દૂધ લઈ ગયા અને દી હાથમાં હે. હાલો તમને મેળી માથેથી બતાવું. આવું મસ્તીનું અહીંનું વાતાવરણ હે. આજના વ્લોગનો એ ડાન્સ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ. આવું મસ્ત વાતાવરણ છે અને હવે આપણે કરવાનું છે સુલાનું જરીક વાર પછી અને આપણે આજના વ્લોગનો ડાન્સ કરી. આવજો, ટાટા.